પર્યટન સ્થળોનો વિકાસ કરવા કેરળના પર્યટન વિભાગે અનોખી શરૂઆત કરી છે. કેરળના પર્યટન વિભાગે યાત્રીઓ માટે મોબાઈલ અને IT સર્વિસની શરૂઆત કરી છે, જેમાં મુખ્યત્વે વેબસાઇટનું mobile version, Android application, I O S system કરવાની યોજના છે.
Kerala Tourism started exploring mobile technology as early as in two thousand six. Today, we are launching an array of state-of-the-art mobile products which help the smartphone users to
લોકોને રાજ્ય પર્યટન વિભાગની સાઇટ પરની સેવાઓને મોબાઈલ પર ઉપલબ્ધ કરાશે. કેરળ સરકારની આ સુવિધા સ્માર્ટફોનથી જોડાયેલા લોકોને એક ઇલેક્ટ્રિક ગાઈડ તરીકે ઉપયોગમાં આવશે. આવનાર સુવિધા પરંપરાગત ગાઈડને એક નવું રૂપ આપશે અને ખર્ચ પણ ઓછો થશે.
during the previous year.
Mobile operating સિસ્ટમમાં આવેલા બદલાવ પછી આ બે મોબાઈલ એપ્લિકેશન આઈઓએસ અને એન્ડ્રોઇડની જરૂરિયાતોને પૂરી કરશે. આ એપ્લિકેશનથી પર્યટકોને આસપાસની વસ્તુઓ માટે જાણકારી મળી શકશે. સ્માર્ટફોનના ઉપયોગથી પર્યટકોને સ્થળની ઓળખ અને આસપાસના બીજા જોવાલાયક સ્થળોની પણ જાણકારી મળી શકશે. કેરળ પર્યટન વિભાગની વેબસાઇટ દરરોજ આશરે સાતથી આઠ હજાર લોકોને અને વાર્ષિક બે પોઈન્ટ પાંચ મિલિયન લોકો મુલાકાત લે છે. સાથે જ આ સેવા સોશિયલ મીડિયા પર પણ ઉપલબ્ધ છે, જેમાં ફેસબુક પર આશરે એક પોઈન્ટ છોતેર લાખ પ્રશંસકો અને ટ્વિટર પર નવ હજાર પાંચસો ફોલોઅર્સ છે.
Kerala Tourism started exploring mobile technology as early as in two thousand six. Today, we are launching an
કેરળના પર્યટન વિભાગની આ પહેલ સફળ રહી તો અન્ય રાજ્યો પણ તેનો અમલ કરશે તેમ ચોક્કસ કહી શકાય.
The mobile applications focus more on working as an e-guide.
Bureau report, V T V.